સંસદ દ્વારા પસાર કરાયેલા વક્ફ સુધારા બિલનો ગુજરાત સહિત દેશના 8 રાજ્યોમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં વિરોધ પ્રદર્શન દરમિયાન પોસ્ટર સળગાવવામાં આવ્યા અને 50 લોકોની અટકાયત કરવામાં આવી. વક્ફ સુધારા બિલ સંસદમાં પસાર થયા બાદ દેશભરમાં તેનો વિરોધ વધી રહ્યો છે. પશ્ચિમ બંગાળ, ગુજરાત, બિહાર, ઝારખંડ, તામિલનાડુ, તેલંગાણા, કર્ણાટક અને આસામમાં મુસ્લિમ સમુદાયના લોકો મોટી સંખ્યામાં રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા અને બિલ સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનોમાં મહિલાઓ અને બાળકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. ગુજરાતમાં અમદાવાદ ખાતે પણ વક્ફ સુધારા બિલનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. વિરોધ કરી રહેલા લોકોએ પોસ્ટર સળગાવીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેના પગલે પોલીસે કાર્યવાહી કરીને 50 જેટલા લોકોની અટકાયત કરી હતી. બીજી તરફ ઉત્તર પ્રદેશમાં આ બિલને લઈને પોલીસને હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે અને રાજ્યના તમામ 75 જિલ્લાઓમાં ફ્લેગ માર્ચ ચાલુ છે. લખનૌમાં તો દરગાહ અને મસ્જિદો પર ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે. યુપી લઘુમતી આયોગના પૂર્વ અધ્યક્ષ અશફાક સૈફીએ વક્ફ સુધારા બિલનું સમર્થન કર્યું હતું, જેના કારણે તેમને જાનથી મારી નાખવાની ધમકીઓ મળી છે અને તેમના સાળા સાથે મારઝૂડ પણ કરવામાં આવી છે. જો કે આ વિરોધ વચ્ચે કેરળના મુનામ્બમમાં વક્ફ સાથે જમીન વિવાદમાં સંડોવાયેલા 50 લોકો ભાજપમાં જોડાયા છે, જેઓ છેલ્લા 6 મહિનાથી વક્ફનો વિરોધ કરી રહ્યા હતા. આમ વક્ફ સુધારા બિલને લઈને દેશભરમાં મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે.
अब कुछ भी हो, हर हाल में अपना हक लेंगे। इज्जत से जिए तो जी लेंगे या जामे शहादत पी लेंगे। मेरे भाई, आज जो आप यहाँ खड़े हैं, ये बिल को हम वापस करने में इंशाअल्लाह कोशिश कर रहे हैं। करना नहीं करना जात अल्लाह की है इंशाअल्लाह।
नारे तकबीर, नारे रिसालत, वक्फ तरमीमी बिल मुर्दाबाद, बिल मुर्दाबाद, तरमीमी बिल मुर्दाबाद, तरमीमी बिल मुर्दाबाद। हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद,
आईने हिंद, आईने हिंद, आईने हिंद। वक्फ तरमीमी बिल को हम मुस्तरद करते हैं। वक्फ तरमीमी बिल को हम रिजेक्ट करते हैं।